આજની વાર્તા તાકાતનો બીજો અર્થ મનોબળ. મિત્રો, મેં તમને મનોબળ ઉપર અનેક વાર્તાઓ કીધી છે. આજે મારે જરા જુદા પ્રકારની વાત કહેવી છે. કોઈ એક દવાખાનાની અંદર એક માણસ પોતાને તકલીફ હતી એટલે દાખલ થાય છે. તકલીફમાં એને રાત્રે છાતીમાં દુખતું હતું અને છાતીમાં દુખતું હતું એટલે કોઈએ એમ કીધું કે બનવા જોગ છે કે તમારા હાર્ટને કોઈ તકલીફ થઈ હોય અને તમે સારા ડૉક્ટરને બતાવો. ડૉક્ટરની પાસે જાય છે, પણ એ યુવાન હતો, એ બહુ મજબૂત મનનો નહોતો, એ એકદમ નબળા મનનો હતો. એ તરત જ વિચાર કરવા માંડી જાય કે કદાચ મારું હૃદય નબળું હોય અને કદાચ ડૉક્ટર મને કોઈ ઓપરેશન કરવાનું કહે અને કદાચ બાયપાસ સર્જરી કરવી પડે તો તો હું મરી જાઉં. એટલે કે એકદમ નબળા મનનો હતો. એ દવાખાને જાય છે, પણ આ બીતો બીતો બીતો, જેને કહેવાય કે હાવ ગભરાતો ત્યાં જાય છે. એની સાથે એનો એક પુત્ર પણ હતો અને બે બેઠા હતા, હજી ડૉક્ટર આવ્યા નહોતા. અને બરોબર એ વખતે એક નર્સ જેવા બેન એ એમની પાસે આવે છે કે ભાઈ, તમારે શું બતાવવાનું છે ડૉક્ટરને? ત્યારે એમ કીધું કે મારે હાર્ટમાં તકલીફ હોય એવું મને લાગે છે. ગઈકાલે રાત્રે મને ખૂબ છાતીમાં દુખતું હતું અને પછી મને બધાએ એમ કીધું કે કદાચ છાતીને એટલે કે હાર્ટમાં કંઈ તકલીફ હશે, પણ મને બીક લાગે છે કે હાર્ટની તકલીફ હોય અને કદાચ કોઈ બહુ ડૉક્ટર ન મારું સારું ઓપરેશન કરે તો હું મરી જાઉં. મને બીક લાગે છે, મને ડર લાગે છે, મારું મનોબળ સાવ નબળું છે. એનો છોકરો પણ એમ કહેતો હતો કે ખરેખર એ બહુ બીતા બીતા અહીં આવ્યા, માંડ માંડ આવ્યા છે. ત્યારે પહેલાં બીજી નર્સ જેવા બેન બેઠા હતા, એણે એમ કીધું કે ભાઈ, તમને કદાચ હાર્ટની તકલીફ હશે અને હાર્ટને કારણે તારો તમારું કદાચ બાયપાસ સર્જરી જો કરવી પડે તો બાયપાસ સર્જરી કરવા માટે તમને જે ડૉક્ટર ઓપરેશન કરવાના છે એ ઓપરેશન કરનાર ડૉક્ટર એટલા બધા અનુભવી છે કે જેણે કેટલાય ઓપરેશન કર્યા છે, તો આપણે કલ્પ ગણી ન શકીએ એટલા ઓપરેશન એણે કર્યા છે, પણ એક પણ ઓપરેશન ફેલ નથી ગયું. તમારે ચિંતા કરવાનું કોઈ કારણ નથી, તમે બરોબર ચોક્કસ હોસ્પિટલમાં આવી ગયા છે. હું તમને ખાતરી આપું છું કે તમે ખરેખર આ પ્રકારે વાત થશે. ત્યારે પહેલાંના મનમાં થોડીક મજબૂત વાત આવી ગઈ કે ના ના, તો તો વાંધો નથી, કદાચ એ ઓપરેશન કરવું પડે તો ડૉક્ટર બહુ હોશિયાર છે અને એનું એક પણ ઓપરેશન નબળું નથી ગયું એટલે વાંધો નહીં આવે.
પછી ડૉક્ટર આવે છે, ડૉક્ટર તપાસે છે. તપાસ્યા પછી ખબર પડે છે કે હાર્ટનો એટેક, હળવો એવો એટેક આવી ગયો છે. પણ પછી એને એન્જિયોગ્રાફી કરે છે, એટલે કે હાર્ટની અંદર કેટલું નુકસાન થયું એ તપાસ કરે છે. અને એમાં એક નળી સંપૂર્ણ બંધ આવતી હતી, નેવું ટકા જેટલી. ડૉક્ટરે એમ કીધું કે તમારે બાયપાસ સર્જરી કરવી પડશે. પહેલાં તો ઢીલા પડી ગયા, પણ પછી પહેલાં જે નર્સની વાત હતી ને એ વાત યાદ આવી કે ડૉક્ટર બહુ હોશિયાર છે અને એ ખરેખર એક પણ ઓપરેશન ફેલ નથી, અને મનોબળ મજબૂત કરી દીધું તેનું. એણે કીધું કે કાંઈ વાંધો નહીં, મને બીક લાગે છે કે પણ તમે બહુ હોશિયાર છો એટલે મને કોઈ વાંધો નથી. અને બરોબર એ ઓપરેશન એકદમ સારી રીતે થઈ ગયું. બરોબર સારી રીતે એ બહાર પણ નીકળી ગયા આ ઓપરેશન ખંડમાંથી. અને ત્યાર પછી એ બહાર નીકળ્યા ત્યારે થોડો વખત ત્યાં હોસ્પિટલમાં રહેવાનું હતું. ત્યારે કોઈકે એને પૂછ્યું કે તમે આટલા બધા નબળા હતા અને તમને બીક ન લાગી? ત્યારે એણે એમ કીધું, બીક તો બહુ લાગતી હતી, પણ પરિસ્થિતિ એવી હતી કે એક નર્સ બેનમાં આવ્યા અને એણે એમ કીધું કે તમારું ઓપરેશન જે કરવું પડશે ને એ એવા ડૉક્ટર છે કે જિંદગીમાં એણે ખૂબ ઝાઝા ઓપરેશન કર્યા છે અને એક પણ ઓપરેશન ફેલ નથી ગયું. એટલે મને એમ થયું કે એક પણ જો ઓપરેશન ફેલ ન ગયું હોય તો પછી મારે એની પાસે કરાવવામાં વાંધો નથી. મારું મનોબળ મજબૂત થઈ ગયું. ત્યારે પહેલાં બેને એમ કીધું કે તમારા જે ઓપરેશન કર્યું છે ને એ ડૉક્ટર એટલા બધા અનુભવી નહોતા, એ હજી નવા નવા જ છે, એણે થોડાક જ ઓપરેશન કર્યા છે. પણ તો કે પહેલાં બેને કીધું હતું ને, તો એ નર્સ એવા બેને, તો કે એ બેન નર્સ નહોતા પણ એ સાયકોલોજીસ્ટ હતા. અમારે હોસ્પિટલની અંદર સાયકોલોજીસ્ટ રાખવા પડે, કારણ કે હાર્ટના ઓપરેશન કરવાની વાત આવે ત્યારે કેટલાક દર્દીઓ સાવ ઢીલા થઈ જાય, અને જો ઢીલા થઈ ગયેલા દર્દી હોય તો એનું ઓપરેશન કરે એટલે સફળ થાય જ નહીં. ઓ પોતાના મનમાં જો કોન્ફિડન્સ આવે કે નહીં બને વાંધો નથી, તો જ ઓપરેશન સફળ થાય. એટલે કે સાયકોલોજીસ્ટ જે હતા એ તમારી સાથે પહેલી અડધી કલાક બેઠા, એણે તમને જે વાત કરી એ હકીકતમાં સો ટકા સાચી નહોતી, પણ તમારું મન મજબૂત કરવા માટે, તમને હિંમત આપવા માટે, તમારો ડરને કાઢવા માટે આવા સાયકોલોજીસ્ટ અહીંયા રાખવા પડે. પહેલાં એના સાયકોલોજીસ્ટ પાસે બેસાડવામાં આવે અને પછી ડૉક્ટરને ઓપરેશન કરવા માટે જાય. ડૉક્ટર હોશિયાર જ હોય છે, કોઈ તકલીફ હોતી નથી, પણ દર્દીના મનમાં પ્રશ્ન એવો થાય છે કે બહુ અનુભવી અને એકેય વખત ફેલ ન થયો હોય એવા ડૉક્ટર પાસે કરાવવું, તો એવા ડૉક્ટર તો આ દુનિયામાં કેવી રીતે મળે?
અને એટલા માટે મારે તમને કહેવું છે કે તમારું ઓપરેશન સારું જ થયું છે, સારું થવાનું જ હતું. ડૉક્ટર એટલા બધા અનુભવી નહોતા, પણ તેમ છતાં હોશિયાર હતા અને એ રીતે તમારું આ થયું છે. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે આ દુનિયાની અંદર અનેક માણસો એવા છે કે જે ગભરાય છે, અનેક માણસો એવા છે કે જેને ખરેખર સાવ ડરપોક, હિંમત હારી જાય. માત્ર આંખનું મોતિયાનું ઓપરેશન કરવાનું હોય તો કેટલાક એમ કહેતા હોય કે મારે ઓપરેશન નથી કરાવવું, હું ઓપરેશન પાંચ કે સાત મિનિટનું કામ હોય. હવે એ જ રીતે તમે જોઈ શકશો કે આવી ભૂમિકા ઉપર તમે જોઈ શકશો આવા જો દર્દીઓ આવે તો એને પહેલાં સાયકોલોજીના અનુસંધાને પહેલાં એને મજબૂત કરવા પડે, એકદમ માનસિક મજબૂત થાય પછી જો એનું ઓપરેશન કરવામાં આવે તો સારું થઈ શકે. એટલે મારે સૌ માતાઓને કહેવું છે, મારે સૌ યુવાનોને કહેવું છે કે તમે તમારા જીવનની અંદર કોઈ પણ ક્ષેત્ર આવે અને ચેલેન્જનો પ્રશ્ન હોય ત્યારે તમે ડર નહીં રાખો. મજબૂત મનોબળ, કંઈ જ થવાનું નથી. કોઈ મોટી હોસ્પિટલ ચલાવતા હોય કે કોઈ મોટી ફેક્ટરી ચલાવતા હોય કે અન્ય કોઈ પ્રકારે કોઈ કુસ્તી કરવાની વાત હોય ત્યારે તમે જોઈ શકશો કે ઘણા વખતથી કરતા હોય છે, તો આપણે તકલીફ પડે એવું થોડું થાય. હજારો માણસોએ ત્યારે એ કામ કરી લીધું હોય પછી આપણે કામ કરવાનું છે, તો પછી આપણે હિંમત રાખીને કામ કરવું જોઈએ. એકદમ હિંમત વગરના માણસો આ દુનિયાની અંદર પોતે માત્ર ડરપોક હોવાને કારણે પોતાની જિંદગીના કેટલાય વર્ષો ગુમાવી દે છે. હિંમત પણ સાચા અર્થમાં સાયકોલોજીકલ હિંમત આપવી જરૂરી છે. આપણા ગ્રુપના સભ્યોને ખાસ મારે વિનંતી કરવી છે કે તમે તમારી આસપાસના કોઈ ડરપોક હોય, કોઈ બીકણ હોય, પરીક્ષા આપવામાં ગભરાતા હોય, કદાચ કોઈ સંગીતકાર છે સ્ટેજ ઉપર જવા માટે તૈયાર થતા ન હોય, કદાચ કોઈ અન્ય પ્રકારના સારા ચિત્રકાર હોય એ કોઈ હરીફાઈમાં ભાગ લેતા ન હોય, જેને બીક લાગતી હોય, તો એવા વ્યક્તિઓને દ્રઢ મનોબળ બનાવવા માટે કોઈને કોઈ સાયકોલોજીસ્ટ પાસે પહેલાં જાઓ, મજબૂત કરો, પછી જ તમે કામ કરાવો, નહીતર એ કામની અંદર નિષ્ફળ જશે. એમ આ વાર્તા આપણને સૂચન કરે છે. સૌને ધન્યવાદ.